નમસ્કાર, ફરી એક વખત નવા વિડીયોના માધ્યમથી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરવી છે ડીઝીટલ ટડી વિશે. મારા ખ્યાલથી આપ સૌ આ શબ્દ સૌપ્રથમ વખત સાંભળી રહ્યો છે, ત્યારે આ ડીઝીટલ ટડીને સમજવા માટે સૌપ્રથમ આપણે ટડી બાબતે થોડીક જાણકારી મેળવી લઈએ. જે કોઈ મોટી મોટી ફાર્મા કંપનીઓ છે તેના દ્વારા જે નવી દવાઓનું ઉત્પાદન થતું હોય છે, આ દવાઓ માર્કેટમાં મૂકતા પહેલાં આ દવાની જે તે વ્યક્તિ પર કેવી અસર અથવા તો આડઅસર થાય છે તે માટેનું પરીક્ષણ કરવામાં આવતું હોય છે. આના માટે કોઈ વ્યક્તિની ફાર્મા કંપનીઓને જરૂરિયાત રહેતી હોય છે. મોસ્ટ ઓફ અમુક એવા એજન્ટો આમાં સંકળાયેલા હોય છે કે જેઓ દ્વારા ગામડાના અભણ અને જરૂરિયાતમંદ તેમજ લેણા વ્યાજના ચક્કરમાં ફસાયેલા નાના ઘરના યુવાનો, વડીલોનો સંપર્ક કરી તેઓને થોડી નાણાકીય લોભ લાલચ તથા પૈસાની વાત કરી ભોળવી, લલસાવી, ફોસલાવી અને આ દવાના પરીક્ષણ માટે લઈ જવામાં આવતા હોય છે. આ દવાના પરીક્ષણ માટે જે તે ફાર્મા કંપની દ્વારા જે સાથે લેખિત સંમતિ લીધા બાદ જે તે દવાનું તેમના પર પરીક્ષણ કરવામાં આવતું હોય છે અને આ પરીક્ષણ દરમિયાન તેમને 5થી 7 દિવસ સુધી મેડિકલ નિષ્ણાતની નજર નીચે રાખવામાં આવતા હોય છે. તેમજ તેના પર થયેલ દવાની અસર તેમજ આડઅસર બાબતે નોંધ કરી તે અંગેનો અહેવાલ તૈયાર કરવામાં આવતો હોય છે. આ કરી વાત આપણે ટડીની. હવે મૂળ મુદ્દાની વાત કરીએ તો એ છે ડીઝીટલ ટડી. ડીઝીટલ ટડી વિશે વાત કરું તો આપ સૌ જાણો છો કે છેલ્લા થોડા સમયથી ગુજરાત તેમજ સમગ્ર દેશમાં જો સૌથી વધુ કોઈ ગુના થતા હોય તો એ છે સાયબર ફ્રોડના ગુના. આ સાયબર ફ્રોડના ગુના માટે જે તે ગેંગ અથવા તો સંકળાયેલા લોકોએ બેંક એકાઉન્ટની જરૂરિયાત રહેતી હોય છે. આના માટે પણ જે રીતે ટડીમાં લોકો સક્રિય હોય છે તેવી જ રીતે આના માટે પણ ઘણા અમુક એવા એજન્ટો હોય છે જે સક્રિયપણે રસ લઈ ગામડાના અભણ તેમજ જરૂરિયાતમંદ લોકોનો સંપર્ક કરી તેઓને થોડી ઘણી નાણાકીય મદદ અથવા તો પૈસાના જોરે લલસાવી, ફોસલાવી અને તેઓના બેંક એકાઉન્ટ ભાડે લેતા હોય છે અને જે તે ગેંગને પ્રોવાઈડ કરતા હોય છે.
આ ભાડે લીધેલા ખાતાઓ જે તે સાયબર ફ્રોડ સાથે સંકળાયેલી ગેંગ દ્વારા સાયબર ફ્રોડ કરીને મેળવેલા નાણાં તે આ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરતા હોય છે અને ત્યારબાદ અન્ય દેશોમાં કે અન્ય રાજ્યોમાં આ નાણાં ટ્રાન્સફર કરી લેતા હોય છે. ભૂતકાળમાં એવું બનતું કે જ્યારે કોઈ સાયબર ફ્રોડનો ગુનો દાખલ થાય અને કેસ બને ત્યારે સાહેબ ભાડે લેનાર જે વ્યક્તિ હોય, કોઈના બેંક એકાઉન્ટ ભાડે લીધા હોય તે વ્યક્તિને ગુનેગાર ગણી તેમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવતી હતી. પરંતુ આવા બનાવો છેલ્લા ઘણા સમયથી ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય, રાજ્ય સરકાર તથા રાજ્યનું પોલીસ તંત્ર આ બાબતે ખૂબ જ એક્ટિવ થયેલ હોય. છેલ્લા ઘણા સમયથી જે વ્યક્તિએ પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપ્યું હોય તેને પણ મુખ્ય ગુનેગાર ગણી અને તેના પર પણ ગુનો દાખલ કરવામાં આવે છે અને આવા ગુનાઓ છેલ્લા થોડા સમયમાં ઘણા બધા દાખલ થયાનું આપના ધ્યાનમાં પણ હશે. હવે હું તમને આ બાબતે એક અગત્યની વાત કરું તો છેલ્લા થોડા સમય પહેલાં આવી જ રીતે સુરતના ત્રણ કોલેજિયન યુવાનોએ કોઈ તેમના જાણીતા માણસો મારફત પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપેલ હતા મામૂલી રકમના બદલામાં. હવે જે બેંક એકાઉન્ટ તેઓના હતા તે બેંક એકાઉન્ટમાં નાણાકીય ફ્રોડના પૈસા જમા થતાં આ બાબતનો ગુનો હરિયાણા રાજ્ય ખાતે દાખલ થયેલ હતો. તો હરિયાણાની પોલીસ આ ગુનાના મૂળ સુધી પહોંચતા જે બેંક એકાઉન્ટ હતા કે જેમાં સાયબર ફ્રોડના નાણાં જમા થયેલ હતા તેના મૂળ સુધી પહોંચી સુરત ખાતે આવી ત્રણેય યુવાનોને પોલીસ પૂછપરછ માટે હરિયાણા લઈ ગયેલ અને તેઓને કાયદાકીય સકંજામાં લીધેલ હતા. તો મિત્રો, કહેવાનો મતલબ એ કે થોડા નાણાકીય લાભ માટે પોતાનું બેંક એકાઉન્ટ અન્યને ભાડે આપવું એ આજના સમયમાં ખૂબ જ હાનિકારક અને નુકસાનકારક છે. તેમજ ધારો કે આ આપેલ બેંક એકાઉન્ટ છે એમાં સાયબર ફ્રોડથી જમા થયેલા નાણાં બાબતનો કેસ હરિયાણા, કેરળ, હૈદરાબાદ, બેંગ્લોર વગેરે જેવા સિટીમાં બન્યો અથવા તો ગુનો દાખલ થયો તો આપણી અડધી જિંદગી તો કોર્ટના ચક્કર કાપવામાં જ પૂરી થઈ જતી હોય છે. તેથી મારી દરેકને નમ્ર વિનંતી છે કે થોડા નાણાકીય પ્રલોભન માટે થઈ અને આવું બેંક એકાઉન્ટ કોઈને ભાડે આપતા પહેલાં 100 વખત વિચાર કરવો. તેમજ આપને મારી આ વાત યોગ્ય અને વ્યાજબી તેમજ માહિતીસભર સાચી લાગી હોય તો બીજા લોકો સુધી આ વિડીયોને શેર કરજો. તેમજ આવી અવનવી વાતો અને સરકારશ્રીની વિવિધ યોજનાકીય માહિતી તેમજ સહાયને લગતી બાબતોથી અવગત અને વાકેફ રહેવા માટે મારા આઈડીને ફોલો કરજો. તેમજ મારી એક યુટ્યુબ ચેનલ ગુજરાત હેલ્પલાઇન છે તેને પણ સબસ્ક્રાઈબ કરશો. આભાર.